નમસ્કાર મિત્રો, તમારા બધાનો સ્વાગત છે અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આપણે બધા જાણીએ છીએ કે હમણાં રામ મંદિરના ઉદ્ઘાટનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રામ મંદિરના કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે અયોધ્યા ઉપરાંત દેશભરમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશના ખૂણે ખૂણેથી ખાસ ચીજવસ્તુઓ ભગવાન રામના ચરણોમાં ધરવા માટે તૈયાર કરવામાં આવી છે. ગુજરાતમાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતમાંથી પણ રામ મંદિર માટે 5 ખાસ ભેટો તૈયાર કરવામાં આવી છે. તો ચાલો જાણીએ આ 5 ભેટો કઈ કઈ છે. ગુજરાતમાંથી રામલલ્લા માટે કઈ ભેટ મોકલવામાં આવી છે? અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય કાર્યક્રમની તાડમાર તૈયારીઓ ચાલી રહી છે. રામ મંદિરના કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે અયોધ્યા ઉપરાંત દેશભરમાંથી ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશના ખૂણે ખૂણેથી ખાસ ચીજવસ્તુઓ ભગવાન રામના ચરણોમાં ધરવા માટે તૈયાર કરવામાં આવી છે. ગુજરાતમાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતમાંથી પણ રામ મંદિર માટે 5 ખાસ ભેટ તૈયાર કરીને મોકલવામાં આવી છે. આ 5 ભેટ કઈ છે તેના વિશે જાણીએ. રામ મંદિરની શોભા વધારશે ગુજરાતનો 5500 કિલોનો ધ્વજદંડ. રામ મંદિરના શિખર ઉપર લહેરાનાર મુખ્ય ધ્વજદંડનું વજન 5500 કિલો છે. આ મુખ્ય ધ્વજદંડો 44 ફૂટ જટેલો ઊંચો છે. અયોધ્યાના રામ મંદિરના શિખર પર ગુજરાતના અમદાવાદમાં બનેલા ધ્વજદંડ મંદિરની શોભા વધારશે. રામ મંદિર માટે પિત્તળના 7 ધ્વજદંડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં રામ મંદિરના મુખ્ય ધ્વજદંડનું નિર્માણ અમદાવાદની શ્રી અંબિકા એન્જિનિયરિંગ વર્કર્સ કંપનીએ કર્યું છે. રામ મંદિરનો મુખ્ય ધ્વજદંડ 44 ફૂટ ઊંચો છે અને તેનું વજન 5500 કિલો છે. રામ મંદિર પર લહેરાશે દ્વારકાધીશ મંદિરની ધજા 13 ગજની ધજા. અયોધ્યાના રામ મંદિર પર પ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિરની ધજા લહેરાશે. રામ મંદિર માટે ખાસ 13 ગજની ધજા તૈયાર કરવામાં આવી છે. ગુજરાતના મીઠાપુરના યોગેશભાઈ ફલડિયાના પરિવાર દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રશાસન તરફથી પરવાનગી મળતા દ્વારકાધીશ મંદિરના પૂજારી દ્વારા રામ મંદિરની ધજાની પૂજા કરીને આ ધજાને અયોધ્યા મોકલવામાં આવી છે. રામ મંદિરની આ 13 ગજની ધજામાં 13 અક્ષરમાં શ્રી રામ જય રામ જય જય રામ નામ લખેલું છે. રામ મંદિરમાં ગુંજશે અમદાવાદના 450 કિલોના નગારાની નોબત. અયોધ્યાના રામ મંદિરમાં ભક્તોને અમદાવાદના 450 કિલોના નગારાની નોબત સાંભળવા મળશે. અમદાવાદમાં અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા રામ મંદિર માટે 700 કિલો પાવર સ્ટીયરિંગ રથ સાથે 450 કિલોનું વિશાળ નગારા બનાવવામાં આવ્યા છે.
લગભગ 15 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલ આ વિશાળ નગારા રામ મંદિરના સિંહદ્વાર પર મૂકવામાં આવશે. રામ મંદિર માટે આ 56 ઇંચના નગારા લોખંડની 6 એમએમની પ્લેટમાંથી બનાવવામાં આવ્યો છે. આ નગારા ખૂબ જ મજબૂત છે અને તેના ઉપર ગમે તેટલી વખત ચામડું બદલાય તો પણ તેના આકારને કોઈ નુકસાન થશે નહીં. આ નગારા ઉપર ખાસ કારીગરો દ્વારા નકશીકામ કરાવવામાં આવ્યું છે અને તેના પર સોના અને ચાંદીનો ગિલેટ કરાયો છે. રામ મંદિરમાં પ્રગટાવાશે વડોદરાનો 1100 કિલોનો દીપક. અયોધ્યા રામ મંદિર માટે વડોદરાના રામભક્ત ખેડૂત અરવિંદ પટેલે 1100 કિલોનો દીપક બનાવ્યો છે. વડોદરાના મકરપુરામાં 10 જટેલા કારીગરોએ 12 દિવસ સતત 24 કલાક કામ કરીને સ્ટીલમાંથી આ દીપક બનાવ્યો છે. 1100 કિલોનો આ દીપક 9 ફૂટ ઊંચો અને 8 ફૂટ પહોળો છે અને તેમાં 15 કિલોની રૂની દિવેટ પ્રગટાવવા 4 ફૂટની મશાલ તૈયાર કરવામાં આવી છે. દિવેટ સુધી પહોંચવા માટે અલગથી 8 ફૂટની સીડી પણ બનાવવામાં આવી છે. આ વિશાળ દીપકમાં 501 કિલો ઘી પૂરવાની ક્ષમતા છે. આ દીપકને પ્રગટાવવામાં આવે તો તે 2 મહિના કરતાં વધારે સમય સુધી પ્રજ્વલિત રહેશે. રામ મંદિરમાં વડોદરાની 3500 કિલોની અગરબત્તીથી મહેકશે. અયોધ્યા રામ મંદિર માટે વડોદરામાં પંચદ્રવ્યોમાંથી 108 ફૂટની અગરબત્તી તૈયાર કરવામાં આવી છે. વડોદરાના ગોપાલક સમાજ અને રામ ભક્તો દ્વારા 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવીને અયોધ્યા મોકલી છે. 3.5 ફૂટ પહોળી આ અગરબત્તીનું કુલ વજન 3500 કિલોગ્રામ છે. વડોદરાના રહેવાસી વિહાભાઈ ભરવાડે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહ માટે 108 ફૂટ લાંબી અગરબત્તી તૈયાર કરી છે. આ અગરબત્તી બનાવવા 191 કિલો ગીર ગાયનું શુદ્ધ ઘી, 370 કિલો શુદ્ધ ગુગળ ધૂપ, 280 કિલો જવ, 280 કિલો તલ, 370 કિલો કોપરાની છીણ, 425 કિલો હવન સામગ્રી અને 1475 કિલો ગાયના છાણના ભૂકાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વડોદરાની આ વિશાળ અગરબત્તી રામ મંદિરમાં 45 દિવસ સુધી સુગંધ પ્રસારશે. અયોધ્યામાં બનશે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. રામ ભક્તોની ખુશીમાં બમણો વધારો ત્યારે થયો જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા જણાવવામાં આવ્યું કે અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનશે. આ પ્રતિમા સરયુ નદીના કાંઠે નિર્માણ પામશે તથા તેની ઊંચાઈ 823 ફૂટ હશે. શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા દિવસે કઈ કઈ હસ્તીઓ ઉપસ્થિત રહેશે?
શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશ અને વિદેશમાં ઉત્સાહ છે, ત્યારે ઘણી નામચીન હસ્તીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની છે. દેશના વડપ્રધાન નરેન્દ્ર મોદીજી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે તથા આ દિવસે ઉપવાસ પણ રાખશે. સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને હજારો લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમ માટે 7000 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે સાથે 4000 સંતોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. અમિતાભ બચ્ચન, અનુપમ ખેર, રજનીકાંત, સંજય લીલા ભણસાલી, રોહિત શેટ્ટી, રાજકુમાર હિરાની, માધુરી દીક્ષિત, અક્ષય કુમાર, ચિરંજીવી, મોહનલાલ, ધનુષ અને રિષભ શેટ્ટી સહિત ઘણા સ્ટાર્સને આમંત્રિત કરવામાં આવ્યા છે. આ સાથે જ રામાનંદ સાગરની રામાયણમાં શ્રી રામની ભૂમિકા ભજવનાર અરુણ ગોહિલ અને માતા સીતાની ભૂમિકા ભજવનાર દીપિકા ચીખલિયાને પણ આમંત્રિત કરાયા છે. લોકોમાં શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ અને હર્ષની લાગણી જોવા મળી રહ્યો છે. ત્યારે રામ ભક્તો અને દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ ઐતિહાસિક ક્ષણની રાહ જોઈ રહ્યો છે. બધા લોકોમાં હરખ છે તો માત્ર 22 જાન્યુઆરી 2024નો, જ્યારે હિન્દુ ધર્મના સંઘર્ષનો વિજય થશે અને રામલલ્લા ફરી એકવાર અયોધ્યામાં વિરાજમાન થશે. તો મિત્રો, આ હતું રામ મંદિરનો ઇતિહાસ અને મંદિર તથા કાર્યક્રમની થોડીક માહિતી. વિડીયોને લાઇક અને શેર કરો તેમજ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.